ભંડાર ખાસ કરીને અહીંયા જ્યારે પાટણમાં જુદા જુદા મહેલાપોરોમાં હતા ભંડારા, જૈનોના મહેલાઓમાં, પણ એક જગ્યાએ વ્યવસ્થિત હચવાય, એના પર રિસર્ચ થઈ શકે એ માટે આ પુણ્ય વિજય મહારાજ સાહેબે એમણે ભગીરથ પુરુષાર્થ કર્યો હતો. અહીંયા 17 ચાતુર્માસ એક જ જગ્યાએ કર્યા હતા. આ ચાતુર્માસ ચાલે છે ને અત્યારે જેમ જૈનોને, એવા 17 ચાતુર્માસ કરવા માટે એમને લિપિઓની માટે મહેનત એટલી કરી હતી એમને કે બધા ભંડારા એકત્રિત કર્યા. 17 ભંડારા મહેલા પુરાણા હતા, એ બધા લાયા અને એમને અહીંયા ગાડી 22,000 જેટલા કાગળ ઉપરના ગ્રંથો, 1200 જેવા તાડપત્રના ગ્રંથો અને 25,000 પ્રિન્ટેડ બુક્સનું અહીંયા કલેક્શન એમને કર્યું. એને ઇન્ડેક્સમાં એટલું વ્યવસ્થિત રીતે બનાવ્યું કે કોમ્પ્યુટરમાં પણ બહુ ફેરફાર કરવો ના પડે એવું કામ એમને કર્યું હતું. એમનો અહીંયા પણ જેમ લાભ પોચમ આપણે હોય હિન્દુઓની, એમ એ લોકોને જ્ઞાન પંચમી હોય, ત્યારે જ એમનો જન્મદિવસ હતો.
જન્મદિવસ.
એટલે જ્ઞાન પાછળ એમણે જે મહેનત કરી હતી એ યથાર્થ થઈ.
યથાર્થ થઈ.
અને એમને આ શેઠ મોહનલાલ મોતીચંદનો સહયોગ લીધો હતો. એ મોહનલાલ મોતીચંદ શેઠે આ સહયોગ એમનો, એ શેઠનો પોતાનો વ્યવસાય બેલ્જિયમમાં હતો, તો બેલ્જિયમના આર્કિટેક્ટ જોડે આ બનાવડાવ્યું.
ક્યાં?
અને નીચે ભૂમિમાં પણ 300 ફૂટ સુધી ઉધઈ ના લાગે એ દવાઓની ટ્રીટમેન્ટ આપી હતી એ માટે. અને જ્ઞાનને પણ ધન સમજીને એમના લોકર સિસ્ટમમાં રૂમો બનાવ્યા હતા. અત્યારે તો ગ્રંથોનું ડિજિટલાઇઝ થઈ ગયું એટલે હવે તો એ ટ્રસ્ટીઓની કસ્ટડીમાં રહે છે, પણ અમુક ગ્રંથો અમે બહાર રાખ્યા છે જે તમને નમૂના પ્રમાણે એ તમને જોવા મળે. બાકી પ્રિન્ટેડ બુક્સ છે એ બધું હવે જે લિપિઓના જાણકાર હોય એ લોકોને જ છે ને એના અમારા ઇન્ડેક્સમાં દેખીને કરે તો જ મળે વસ્તુ. અહીંયા અમારી પાસે 100 વર્ષથી મોડી 1000 વર્ષ સુધીના ગ્રંથો છે. હવે આમ તો શું, ખાસ કરીને બીજી તો બીજી જૂની વસ્તુઓનું મહત્ત્વ નથી, પણ જે મહારાજ સાહેબના અનુયાયીઓ હતા એમની પાસે જે જૂની જૂની વસ્તુ હતી અને લોકો એ બહાને પણ અહીંયા સંસ્કૃત પ્રાકૃત છે, બીજી લિપિઓ છે, પાલી છે, એ બધાની મહેનત કરે અને શું દેખાય છે એ માટે અહીંયા જૂની જૂની વસ્તુઓ રાખી છે. જો આ લાકડાની ઘડિયાળ છે, જેમ જયપુરમાં જંતર મંતરની ઘડિયાળ છે ને, એમ લાકડાની આ ઘડિયાળ છે. એની લાઇનિંગ ઉપરથી જેમ જેમ સૂર્યનો તડકો પસાર થાય એમ ટાઈમ નક્કી કરતા.
વુડન ક્લોક, લાકડાની ઘડિયાળ છે આ.
આ જ્યોતિષશાસ્ત્ર ઉપરનો એક ગ્રંથ છે, આ 350 વર્ષ જૂનો છે. બાકી તો અમુક તો શું જૈનોના તંત્ર મંત્રની બધી વસ્તુઓ છે. આ 24 તીર્થંકરો છે, હાથી દાંતની બધી વસ્તુ. એક જ હાથી દાંતમાંથી બનાવેલા બે હાર.
હાથી દાંતમાંથી 24 તીર્થંકર છે.
આ બધું હાથી દાંતમાંથી બનેલી વસ્તુઓ છે. જુઓ, હાર છે, હે, બરાબર છે. આ જૂના સિક્કા છે બધા, કોડીથી માંડી અને પૂરી ને. જુઓ, આ બધી કેટલી આ લેખન માટેની બધી ચીજ વસ્તુઓ છે, શાહી ને કડીઓ ને કલમ ને, કેટલું સરસ મજાનું છે.
આ જો આ પહેલેથી ભૂમિ પવિત્ર હતી, એની ફાઉન્ડેશનમાં ખોદકામ થતું હતું ને ત્યારે આ મૂલ્યો નીકળ્યું.
યસ,
350 વર્ષ જૂનું 17મી 18મી શતાબ્દીમાં કરેલો ગ્રંથ.
હા, એ કલમ જ છે, કલમ ને શાહી કડીઓ છે.
હેમચંદ્રાચાર્ય પ્રખ્યાત હતા ને, એમ યશોવિજયજીએ
આ પ્રત જુઓ,
જો આ પહેલાં ઝેરોક્ષ નથી ને ત્યારે દરેક નૈયાઓ આવા સપોર્ટનો ઉપયોગ કરતા, એનો ઉપયોગ નતા કરતા દોરી માટે. કાગળનું પ્રેસ એના પર કરી દો ને એટલે આછી લાઇનિંગ પડી જાય, એટલે લખાણ થતું હતું.
પડી જાય.
બાકી તો બધી અમુક જૂની વસ્તુઓ કોચાની છે, આ સુડી છે, આ બધી વસ્તુઓ છે અમારી પાસે.
જુઓ, પહેલા જૂના જમાનાના દૂરબીન, હે, કેટલા સરસ મજાના છે દૂરબીન ને. આ પેલા વેઇટ લિફ્ટર છે, કાગળિયું ઉડી ના જાય એટલા માટેનું. જુઓ, આ બધા એને અને પેપર બોર્ડ કહેવાય, વેઇટ લિફ્ટર કહેવાય. જુઓ, આ બધું દવા માટે ને એના માટે આયુર્વેદ માટે.
આ બધી સહીઓ પહેલાં કેમિકલનો ઉપયોગ નતા કરતા.
રાઈટ,
આ હોય ને તલનું તેલ, એની મેશ આવે ને જે દીવાની, એ મેશનો ઉપયોગ કરતા.
હા હા, શું વાત છે.
એમાં બધી કોઈ જડીબુટ્ટી ગરગડી આ કાપે ને એની પાંખડીઓ
હા હા, ખીલે. શું વાત છે.
સાચવી રાખી. મારા સાહેબ જેટલી મહેનત કરી છે એનું તો કંઈ છે નહીં.
બિલકુલ બિલકુલ.
જો આ સિદ્ધ એમ શબ્દાનુશાસન ગ્રંથ.
જો બેટા, આરતીબેન, આવી
આ સિદ્ધરાજ ઉપરથી સિદ્ધ શબ્દ લીધો હતો અને હેમચંદ્રાચાર્ય ઉપરથી હેમ શબ્દ લીધો હતો, એટલે એને સિદ્ધ હેમ શબ્દાનુશાસન જે વ્યાકરણનો ગ્રંથ છે.
ગુજરાતી ભાષાનો પ્રથમ વ્યાકરણ ગ્રંથ, એની ઓરિજિનલ પ્રત છે, જોઈ લો. બરાબર છે. આ તમે એટલા નસીબદાર છો કે પોતાની ભાષા આપણી.
લોકો વિચારતા હતા.
યસ.
જ્યારે આ મહેન્દ્રસુરી મહારાજ સાહેબ હતા, જેસલમેરમાં નગર પ્રવેશ કરતા હતા, ત્યારે એક પેન્ટરે મહારાજ સાહેબ બજારમાંથી નીકળતા નીકળતા જે નીકળતા જતા હતા એનો એને આખો રોલ બનાવ્યો હતો.
હમ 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 હા, ક્યાં બાત.
મહારાજ સાહેબ ક્યાં નીકળ્યા, કે એટલે આવ્યા, એ આખો રોલ એને બનાવ્યો.
હા હા, વન ટાઈપ ઓફ પિક્ચર. શું વાત છે.
અને આ હીરસુરી મહારાજ સાહેબ થઈ ગયા. અકબર રાજાને અરબી ભાષામાં લખેલો છે.
જી, પત્ર.
લખી આપ્યું હતું કે જ્યાં સુધી તમે અહીંયા રહેશો સાહેબજી, ત્યાં સુધી કોઈ જીવ હિંસા નહીં થાય.
હા, ક્યાં વાત.
એનો લેટર અમારી પાસે છે.
અકબરે લખી આપેલો આપણા મુનિશ્રીને.
હા, એટલે.